મને પૂછવામાં આવે છે કે બેન, તમે હેરસ્ટાઈલ કરો છો એ કેવી સરસ હોય છે અને અમે હેરસ્ટાઈલ કરીએ છીએ તો બેબી હેર બહુ દેખાતા હોય છે. જે રીતે તમે અહીંયા જુઓ છો તો અહીંયા છે ને આ રીતનું વર્ક દેખાય છે તમને, જે સારું છે, કંઈ વાંધો નહીં, પણ નાના નાના બેબી હેર દેખાય છે. તો આ રીતના બેબી હેર દેખાતા હોય તો તમારે શું કરવાનું છે? જ્યારે પણ હેરસ્ટાઈલ કરતા હો તો ત્યારે આ રીતની સિરમ એપ્લાય કરી નાખવાનું છે અને બીજી જે પ્રોડક્ટ લગાડવાની છે તે છે વેક્સ સ્ટિક. વેક્સ સ્ટિક લગાડવાથી જે બેબી હેર હોય છે ને તે ચોંટી જાય છે, નીકળતા નથી અને આપણી હેરસ્ટાઈલ પણ એટલી સરસ આવે છે, ફિનિશિંગ એનું સારું આવે છે. અને તમે જ્યારે બંનેનું હું ડિફરન્ટ દેખાડીશ, બંનેની જ્યારે હેરસ્ટાઈલ કરીએ ને તો આસાની પડે છે હેરસ્ટાઈલ કરવામાં. તો આ રીતનું છે ને તમારે વેક્સ સ્ટિક લઈ લેવાની છે. જો તમને ન મળે તો અહીંયા એની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ખરીદી કરી શકો છો. અને હા, તમારે ડમી ખરીદવી હોય તો આ ઓર્ગેનિક હેર છે, 100% ઓર્ગેનિક હેર મળે છે. 100% તો હું નહીં કહી શકું, પરંતુ 80% તો હોય જ છે. તો તમારે આ રીતની હેર ડમી ખરીદવી હોય તો એની પણ મેં લિંક આપી છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. પછી તમારે વોટરફોલની હેરસ્ટાઈલમાં આ રીતે ટ્વિસ્ટ જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી આ હેરસ્ટાઈલમાં. જો તમારે કોઈ પણ હેરસ્ટાઈલ કરવાની હોય તો થોડુંક સીરમ એપ્લાય કરવું જરૂરી છે, જેનાથી જે બેબી હેર હોય છે, ઘણા લોકોને વાળનો ગ્રોથ સરસ હોય છે, પરંતુ નાના નાના જે બેબી હેર હોય છે તે સારો લુક નથી દેખાડતા. લોકોની હેરસ્ટાઈલમાં કરી પણ સરસ હોય છે, પણ ભૂલ ક્યાં થાય છે? બેબી હેરના કારણે છે ને એ ફિનિશિંગ નથી દેખાતું, એ શાઇનિંગ નથી દેખાતું. અને આવી ભૂલ જો તમારે થતું હોય તો તમારે ખાલી ફક્ત બે જ પ્રોડક્ટ ખરીદવાની જરૂર છે, જે છે હેર સિરમ અને વેક્સ સ્ટિક. આ બે વસ્તુ. હા, તમે જેલ પણ લગાડી શકો છો. જેલથી પણ જે બેબી હેર હોય છે તે નથી દેખાતા, પરંતુ જેલ છે ને એ ડ્રાય જલ્દી થઈ જાય છે. બાકી આ સિરમ છે કે વેક્સ સ્ટિક છે તે ડ્રાય જલ્દી નથી થતું, આપણી જેવી જોઈએ ફિનિશિંગ આવે છે અને જેટલા સમય સુધી આપણે હેરસ્ટાઈલ રાખ્યું હોય ત્યાં સુધી બેબી હેર ઊંચા નથી થતા. તો તમારે આ જે વેક્સ સ્ટિક અને હેર સિરમ ખરીદવું હોય તો અહીંથી ખરીદી શકો છો. બાકી વાતે વાતોમાં આપણી વોટરફોલની હેરસ્ટાઈલ એક સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે. હા, આ બાકી હેરસ્ટાઈલ તમને કેવી લાગી કહેજો જરૂર. હવે આ જ હેરસ્ટાઈલ તમે છે ને હલ્દીમાં પણ અપનાવી શકો છો. પછી તમારે કંઈ સાઈડ હેરસ્ટાઈલ કરવી હોય તો પણ કરી શકો છો. આ હેરસ્ટાઈલ ખૂબ જ સરસ લાગે છે. હજી બીજી તમારે હેરસ્ટાઈલ કરવી હોય આમાં ને આમાં તો તમે આ રીતે કરી શકો છો. બીજું કંઈ કરવાનું નથી, ટ્વિસ્ટની તે ટેકનિક તમારે અપનાવવાની છે. તમારે લગાડી નાખવાનું છે પહેલાં વેક્સસ્ટિક લગાડી અને પછી કોમ કરી નાખવાનું છે. કોમ કરી અને પછી અહીંથી છે ને બે પાર્ટ કરવાના છે. બે પાર્ટ કર્યા પછી ઉપરના જે આપણે પાર્ટ લીધા છે તેને વચ્ચોવચ્ચ તમારે એડ ઓન કરવાના છે. જો આ રીતે દરેક જે તમે લીધી છે તે તમારે છે ને આની અંદર એડ ઓન કરવાના છે. જો આ રીતે એક એક લટ છે ને તમારે આ રીતે અંદર એડ ઓન કરી નાખવાનું છે, બીજું કંઈ કરવાનું, એડ ઓન કરવાનું છે અને ટ્વિસ્ટ કરવાનું છે, બસ બીજું કંઈ નથી. આમાં હાથની કમાલ છે, પ્રેક્ટિસની કમાલ છે. રોજ તમે એક એક હેરસ્ટાઈલ 100 વાર પ્રેક્ટિસ કરશો તો તમને એ હેરસ્ટાઈલમાં માસ્ટર આવી જશે. આ મારો ખુદનો અનુભવ છે. જ્યારે પણ તમને એમ થાય કે ફ્રી ટાઈમ છે તો થોડી કોઈ પણ નાની મોટી હેરસ્ટાઈલ ફરજિયાત પ્રેક્ટિસ કરી લેવાની, અને એમાં પણ જો તમારે ઓર્ડર હોય ત્યારે તો તમારે 10 વાર પ્રેક્ટિસ કરવાની, જેનાથી કસ્ટમરને જેવું જોઈએ એવું પરિણામ મળી શકે, જેવી જોઈએ એવી એમની હેરસ્ટાઈલ થઈ શકે અને તમારીથી રાજી પણ થાય અને બીજા ઓર્ડર પણ મળે. તો આ રીતની આપણે waterfall hairstyle વાતું વાતુમાં થઈ પણ ગઈ. અને જો હું ટેકનિક પણ સમજાવતી જાઉં છું કે આ રીતે તમારે કરવાનું છે. આ હેરસ્ટાઈલ એકદમ સહેલી છે, waterfall hairstyle છે, હલ્દી લુક માટે બેસ્ટ છે. હલ્દી લુક હોય, સાઈડ લુક હોય તો પણ આ હેરસ્ટાઈલ તમે કરી શકો છો અને ઇઝી છે, ફક્ત 5 મિનિટમાં થઈ જાય તેવી આ હેરસ્ટાઈલ છે. હા, આની પહેલાં તમારે સ્ટ્રેટનિંગ કરવું જરૂરી છે. સ્ટ્રેટનિંગ નહીં કર્યું હોય તો આ હેરસ્ટાઈલ જેવી જોઈએ એવી અસર નહીં દેખાડે. તો આ હેરસ્ટાઈલ કેવી લાગી અને મારી સમજાવવાની પદ્ધતિ કેવી લાગી એ પણ જરૂર કહેજો. તમને કંઈ ખબર ન પડી હોય તો મને કમેન્ટમાં તમે કહી શકો છો કે વસ્તુ કંઈ નથી સમજણ પડી, તો હું ક્યારેક સ્લો મોશનમાં પણ વીડિયો બનાવી અને તમને સમજાવીશ, કારણ કે અત્યારે મેં ફાસ્ટ વર્ડ કરી નાખ્યું છે. બાકી એકદમ સ્લોમાં હું આ વસ્તુ કરું છું, જે મારા સ્ટુડન્ટ છે તેને સમજાવતી જાઉં છું અને શીખવાડતી જાઉં છું. જો હવે આ હેરસ્ટાઈલ તમે જોઈ હશે કે આ સાઈડની હેરસ્ટાઈલમાં થોડુંક આમ તમને ફ્લફી લાગશે અને આ હશે ને એકદમ આમ એકદમ સ્લટ લાગશે, એટલે કે આમ ચોંટી ગયેલું દેખાશે. પરંતુ બંને હેરસ્ટાઈલમાં ડિફરન્ટ ઘણો બધો છે, જે તમે હેરસ્ટાઈલ જોઈને સમજી શકો છો. જો બંને સાઈડ કેટલો બધો ફેર છે. અહીંયા તમને બેબી હેર છે ને એ દેખાતા હશે, જેવી જોઈએ એવી શાઇનિંગ નથી દેખાતી. જો બાકી આપણે આ સાઈડ હેરસ્ટાઈલ જોઈએ તો એમાં એ બેબી હેર છે એ દેખાતા નથી. તો આ વસ્તુ તમારે સમજવાની છે. તો જે રીતે કસ્ટમર કહે છે એ રીતે એમને કરી દેવાનું. બાકી જો આ સાઈડની આપણે હેરસ્ટાઈલ હું દેખાડું છું તો અહીંયા છે ને બેબી હેર બિલકુલ દેખાતા નથી, એક અલગ પ્રકારની શાઇનિંગ આપે છે. બાકી એક સાઈડ છે ને આપણે જે વસ્તુ એપ્લાય કરવાની હતી એ વસ્તુ એપ્લાય કરી નથી. ફ્રેન્ડ્સ, આ વિડીયો કેવો લાગ્યો, મારી સમજાવવાની પદ્ધતિ કેવી લાગી ને આ હેરસ્ટાઈલ કેવી લાગી એ તમારે કમેન્ટમાં મને કહેવાનું છે. તમારે જો આ પ્રોડક્ટ ખરીદવું હોય તો અહીંયા એની લિંક આપેલી છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. બાકી અત્યારની માટે બાય બાય.